ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવે છે તેમાં C C E, forest surveyor, account sub audit તેમજ મહાનગરપાલિકાઓમાં જે સીબીઆરટીની પદ્ધતિ અંતર્ગત પરીક્ષાઓ થતી હોય છે તે સીબીઆરટીની પદ્ધતિ મુજબની પરીક્ષાઓ દૂર કરવામાં આવે તે પ્રકારની માંગ સાથે આજે ગાંધીનગરમાં ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો અને વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja દ્વારા ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ hasmukh patel ને આવેદનપત્ર પાઠવીને આ બાબતે રજૂઆત કરવામાં આવી છે અને જે રીતની રિઝલ્ટમાં હાલ ફોરેસ્ટ વિભાગના છબરડાઓ થયા છે તેને લઈને પણ આ મામલે તલસ્પર્શી તપાસ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે. તેને લઈને વિદ્યાર્થીઓને કયા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, શું કહી રહ્યા છે વિદ્યાર્થી નેતા, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં પણ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાય છે તે પરીક્ષામાં પેપર લીક, ગેરરીતિઓના આરોપો સામે આવી ચૂક્યા છે અને ગૌણ સેવા પસંદગી મંડળને પરીક્ષા પણ રદ કરવી પડી છે. ત્યારબાદ આને લઈને સરકાર એક્શન મોડમાં આવી હતી. સરકાર દ્વારા કડક કાયદો પણ આ પરીક્ષાઓમાં જે પેપર લીકની ઘટનાઓ બને છે તેને ડામવા માટે બનાવવામાં આવ્યો હતો અને હવે કોમ્પ્યુટરાઇઝ એટલે કે ઓનલાઈન સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવે છે અને સીબીઆરટી પદ્ધતિ અંતર્ગત પરીક્ષા લેવામાં આવતી હોવાથી હવે ઉમેદવારો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને સીબીઆરટી પદ્ધતિ છે તે દૂર કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી. હાલ જે ટેકનિકલો ભૂલો સામે આવી રહી છે તેને લઈને આજે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ hasmukh patel ને વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja અને ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સાથે જ જે મુખ્યત્વે માંગણીની વાત કરવામાં આવે તો સીબીઆરટી પદ્ધતિ મુજબ સરકાર દ્વારા ખાનગી જે કંપનીઓ છે તેમને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને પરીક્ષાની જવાબદારી તેમને સોંપવામાં આવતી હોય છે. જેમાં વિદ્યાર્થીઓની જે પ્રકારે આક્ષેપ અને વાત છે કે ગૌણ સેવા પસંદગી મંડળના અધિકારીઓ અને જે ખાનગી કંપનીઓને કોન્ટ્રાક્ટ સોંપવામાં આવે છે તેમના વચ્ચે સંકલનનો અભાવ જોવા મળે છે. એટલું જ નહીં, આ પેપરના ચેકની પણ તપાસ છે તે તેમના પાસેથી કરાવવામાં આવે છે અને તેના જ કારણે કેટલાક છબરડાઓ સામે આવતા હોય છે અને જે ખાનગી કંપનીઓને કોન્ટ્રાક્ટ સોંપવામાં આવતો હોય છે તેમને યોગ્ય ભાષાનું જ્ઞાન પણ નથી હોતું, ભાષાંતરની પણ કેટલીક ભૂલો છે તે ભૂતકાળમાં સામે આવી ચૂકી છે અને આ બાબતે આ સીબીઆરટી મુજબ જે પરીક્ષા પદ્ધતિ જે લેવામાં આવે છે તેને દૂર કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. સાથે જેમાં જે બીજી મુશ્કેલીઓ વિદ્યાર્થીઓને પડી રહી છે તે મુજબ બીજી મુશ્કેલી એ પણ છે કે એકથી વધારે શિફ્ટમાં જે પેપર લેવામાં આવે છે તેમાં પ્રશ્નોનું સ્તર જળવાતું નથી. કોઈ વખતે સહેલા પ્રશ્નપત્ર આપવામાં આવે છે તો કોઈ વખતે અઘરા પ્રશ્નપત્ર હોવાથી વિદ્યાર્થીઓને આ પ્રકારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ માપમાં ગુણભર ચોકસાઈથી માપી શકાતું નથી અને તુલનાત્મક માપદંડો પણ જળવાતા નથી તે પ્રકારની વાત હાલ કહેવામાં આવી રહી છે. સાથે જ જે રીતે પત્રમાં વાત કરવામાં આવી છે કે સીબીઆરટી પરીક્ષા દરમિયાન અગણિતવાર ટેકનિકલ ખામી આવેલી છે, જેથી ઉમેદવારોને સમયનું નુકસાન થાય છે, પરંતુ સાથે ટેકનિકલ ખામીના કારણે ઉમેદવારનું મોરલ પણ ડાઉન થતું હોય છે અને તે નિરાશા જોવા મળતી હોય છે. તેને લઈને આ બધી જે સમસ્યાઓનો સામનો વિદ્યાર્થીઓને કરવો પડી રહ્યો છે તે મામલે યોગ્ય પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ સાથે આજે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ hasmukh patel ને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. અને જેવી રીતે જીપીએસસી કક્ષાએ ઓફલાઈન પરીક્ષા લેવામાં આવતી હોય છે તે મુજબ સીબીઆરટીની પદ્ધતિ દૂર કરીને સ્પર્ધાત્મકની જે સીસીઈ, ફોરેસ્ટ વિભાગ તેમજ સર્વેયર, એકાઉન્ટ સબ ઓડિટની પરીક્ષા પણ ઓફલાઈન મોડમાં લેવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે. તેમજ તેમાં પણ જે ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારો છે તેમના આરોપો છે કે હાલ જે તેમની પરીક્ષા લેવાઈ હતી તેમાં રિઝલ્ટમાં પણ તેમના ક્યાંક ને ક્યાંક છબરડાઓ સામે આવી રહ્યા છે અને તેને લઈને તેમણે પોતાનો વિરોધ નોંધાવ્યો છે અને આ મામલે નિષ્પક્ષ અને તલસ્પર્શી તપાસ કરવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય મળે તે પ્રકારની માંગ છે હાલ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.